સમગ્ર ગુજરાતમાં આવનારી 7મી મેના રોજ મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આજે વહેલી સવારે ભાજપ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ હિંમતનગર વિધાનસભામાં યુવા મોરચા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શનમાં શોભનાબેન બારૈયા માટે યુવા મોરચાએ સવારે 7 વાગે સાયકલ રેલીનું આયોજન કર્યું હતું. મેં હું મોદી પરિવારના ભાગરૂપે આજે 7 તારીખે વધુમાં વધુ વોટિંગ થાય તે માટે યુવાઓએ સમગ્ર હિંમતનગર શહેરમાં સાયકલ ચલાવીને એક સંદેશ પાઠવ્યો હતો. ફરી એકવાર 400 પારના નારા સાથે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે સર્વ હિંમતનગર વિધાનસભાના સૌ મતદારો જાગૃત કરવા માટે આજની આ રેલી કાઢી હતી. એની અંદર ફરી એકવાર 50,000થી વધુ લીડે હિંમતનગર વિધાનસભા સાબરકાંઠાને લીડ આપશે એ જ અભ્યર્થના સાથે સૌનો ખૂબ ખૂબ આભાર.
ગરમીના લીધે.
સૌ મતદારોને નમ્ર વિનંતી છે કે અતિશય ગરમી પડતી હોવાના કારણે 7 તારીખે સૌ સવારે વહેલા પોતપોતાનું વોટિંગ કરી અને આપણી સૌની જવાબદારી પૂરી કરીએ તેવી હું ઈચ્છા વ્યક્ત કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.